તો ભાવનગર એકસો પચાસ કિલોગ્રામથી વધુના પોસ્ટ ડોડાનો જથ્થો ઝડપી પાડતી Bhavnagar SOG પોલીસ. તળાજા તાલુકાના રાજપરા બે ગામેથી આરોપીના કબજામાંથી પોસ્ટ ડોડા અને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. એસઓજી પોલીસે બાતમીના આધારે હિંમતભાઈ દુભા દુલાભાઈ ધામેલિયાને ત્યાં રેડ કરતા એકસો સત્તાવન કિલો અને નવસો બાર ગ્રામ પોસ્ટ ડોડાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે હિંમતભાઈની અટક કરી ચાર લાખ પંચોતેર હજાર સાતસો છત્રીસના મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી હિંમતભાઈ ધામેલિયા વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.